સુરતમાં અકસ્માતનું પ્રમાણ ઘટાડવા માટે હવે એક જ બ્રિજ ઉપર ચાર જેટલી પ્રોટેક્શન વોલ બનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. સુરતમાં 14 જાન્યુઆરી ઉત્તરાયણની સાંજે એક ગંભીર ઘટના બની હતી. તો સાંજના સમયે મોપેડ લઈને જતા કતારગામ ગોટલાવાડી બ્રિજ ઉપરથી ફૂલ સ્પીડમાં વળાંક ન લઈ શકતા મોપેડ સાથે બે યુવકો નીચે પટકાયા હતા, જેમાંથી એક યુવકનું મોત નીપજ્યું હતું, જ્યારે એક હજુ પણ સારવાર હેઠળ છે. તો આ બ્રિજ ઉપર આવેલા ખતરનાક વળાંકમાં ઘટના બની હોવાના કારણે પાલિકા દ્વારા અહીં પ્રોટેક્શન વોલ બનાવવામાં આવી છે, એટલે કે લોખંડની ગ્રીલ બનાવી દેવામાં આવી છે. આ સાથે જ આ બ્રિજ ઉપર આવા ખતરનાક ચાર જેટલા વળાંક હોવાના કારણે ત્યાં પણ પ્રોટેક્શન વોલ લગાવવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે બ્રિજ સિટી સુરતમાં આ એક પહેલો એવો બ્રિજ બનશે કે જેમાં ચાર ખતરનાક વળાંક ઉપર પ્રોટેક્શન વોલ એટલે કે લોખંડની ગ્રીલ લગાવવામાં આવશે. તો બ્રિજ ઉપરથી પડવાના કારણે એક યુવકના મોત બાદ પાલિકા દ્વારા આ બ્રિજ ઉપર નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. આ ગોટલાવાડી બ્રિજ ઉપર આ જ પ્રકારના ચાર ખતરનાક વળાંક આવેલા છે. તેમાં ફૂલ સ્પીડમાં જતા વાહન ઉપર ચાલકોનો કાબુ ન રહેતા ડિવાઈડર સાથે અથડાઈ નીચે પડી જવાની સંભાવના રહે છે. આ પહેલા પણ અહીં ડિવાઈડર સાથે અથડાવાની ઘટનાઓ બની હોવાનું જાણવા મળ્યું હતું. તો બ્રિજ ઉપર ખતરનાક વળાંકના પગલે પ્રોટેક્શન વોલ બનાવવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. ગોટલાવાડી બ્રિજ ઉપર જે જગ્યા ઉપર ઘટના બની હતી ત્યાં 50 ફૂટના બ્રિજના ડિવાઈડર ઉપર લોખંડની ગ્રીલ લગાવી દેવામાં આવી છે, જેથી ડિવાઈડર સાથે અથડાઈ અને બ્રિજની નીચે પડવાની ઘટના નિવારી શકાશે. આ સાથે જ આગામી દિવસોમાં અન્ય ત્રણ ખતરનાક વળાંક ઉપર પણ લોખંડની ગ્રીલ લગાવવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે બ્રિજ સિટી સુરતમાં આ એક પહેલો એવો બ્રિજ બનશે કે જેમાં ચાર ખતરનાક વળાંક ઉપર પ્રોટેક્શન વોલ એટલે કે લોખંડની ગ્રીલ લગાવવામાં આવશે. સુરતમાં અલગ અલગ 120થી વધુ બ્રિજ આવેલા છે, જે પૈકીના તાપી નદી ઉપરના બ્રિજ ઉપર નદીમાં કૂદી અને આપઘાતની ઘટનાઓ ન બને તે માટે લોખંડની ગ્રીલ લગાવવામાં આવેલી છે. આ સાથે જ બેથી વધુ ઓવરબ્રિજ પર આવતા વળાંકમાં લોખંડની ગ્રીલ લગાવાયેલી છે. જો કે એક જ બ્રિજ ઉપર વધુ ગ્રીલ લગાવવામાં આવી હોય તેવો આ ગોટલાવાડી બ્રિજ પહેલો બનશે.